સુરતના ઉમરા ગામની સામૂહિક માલિકીની જમીનનો વિવાદ સામે આવી રહ્યો છે. જમીન માટે બનાવેલ ટ્રસ્ટે જ છેતરપિંડી આચરી. ગામ લોકોને અંધારામાં રાખીને જમીન પર ટ્રસ્ટીઓએ ફૂડકોર્ટ બનાવી દીધું હતું. ફૂડકોર્ટ બનાવીને બારોબાર પૈસા વસૂલ્યા હોવાનો ગ્રામજનોનો હવે આક્ષેપ છે. ત્રણસો થી ચારસો ગ્રામજનોએ ભેગા થઈ અને આ મામલે વિરોધ પણ નોંધાવ્યો. ટ્રસ્ટીઓ જમીનના કાગળ લઈને ફરાર થઈ ગયા છે. ગ્રામજનોને જાણકારી મળતા સુરત મહાનગરપાલિકામાં આ મામલે રજૂઆત કરી. ગ્રામજનોએ ફૂડ કોર્ટને સીલ કરાવી દીધું છે. ઓગણીસો છોતેરમાં જમીન ગ્રામજનોને ફાળવવામાં આવી હતી. ત્યારબાદ ગ્રામજનોએ જગ્યાની દેખરેખ માટે ટ્રસ્ટીની નિમણૂક કરી હતી.
ટ્રસ્ટીઓના મેળાપીપણામાં છેલ્લા દસ વર્ષથી આર્થિક ગોબાચારી અને ગેરબંધારણીય વહીવટનો આદર્શ નમૂનો ટ્રસ્ટીશ્રીએ પેશ કરેલો છે. એના એક વિરોધ રૂપે આજે અમે સમસ્ત ગામ સમાજ અહીંયા ઉપસ્થિત થયેલ છે અને જે ગેરકાયદેસર રીતે ભાડાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી એની સામે આજે કોર્ટ કમિશનની પ્રક્રિયા થઈ, એનો આજે અમે શાંતપૂર્ણ રીતે સમસ્ત ગામ સમાજ, ઉમરા ગામના સભ્યો વિરોધ.